હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરી માટે ટેસ્ટી મસાલા સાથે તીખું અને ખાટું મીઠું પાણીપુરીના એક જ પાણીની રેસીપી. આજે આપણે લારી પર મળતી પાણીપુરીને ભૂલી જાવ તેવો આ પાણીપુરીનો મસાલો ચટપટા બટેટા ચણા સાથે બનાવીશું અને ગળ્યું પાણી બનાવવાની ઝંઝટ વગર પાણીપુરીનું એક જ પાણી તીખું અને ખાટું મીઠું અને બધા જ સ્વાદને બેલેન્સ કરીને એકદમ ટેસ્ટી બનાવીશું. તો ચલો મારી સાથે ચટપટા સ્વાદ સાથે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તીખું અને ખાટું મીઠું પાણીપુરીનું એક જ પાણી બનાવવા માટે મેં વજનમાં ચાલીસ ગ્રામ આંબલી લીધી છે અને આંબલી ફટાફટ પલળી જાય તેના માટે તેમાં બે કપ જેટલું ગરમ પાણી એડ કરીને તેને સારી રીતના પલાળી લઈએ. જો તમારી પાસે ટાઈમ ના હોય તો આંબલીને પાણી સાથે ગેસ પર પાંચથી સાત મિનિટ માટે ઉકાળીને સોફ્ટ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને આંબલીને પંદરથી વીસ મિનિટ માટે ગરમ પાણીમાં રહેવા દઈએ એટલે તે સારી રીતના સોફ્ટ થઈ જાય. વીસ મિનિટ પછી આંબલીને જોઈએ તો તે ગરમ પાણીમાં સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો તેને હાથેથી મસળીને તેના પલ્પનો ભાગ કાઢી લઈએ. તો આંબલીનો પલ્પ સારી રીતના નીકળી ગયો છે. હવે તેમાં રહેલા આ રીતના મોટા રેસાને હાથની મદદથી કાઢી લઈએ. હવે પાણી બનાવવા માટે લઈશું મિક્સર જાર. તેમાં પહેલાં આપણે એક કપ ફ્રેશ ફુદીનાના પાન લઈશું, સાથે બે કપ જેટલી ધાણાભાજી દાંડલી સહિત લીધી છે. તો છે ને એકદમ સહેલું માપ પાણીપુરીનું પાણી બનાવવા માટે એક કપ ફુદીનાના પાન તો તેની સામે બે કપ જેટલી ધાણાભાજી. જો પાણીપુરીનું પાણી બનાવતી વખતે ફુદીનાના પાનનું પ્રમાણ વધારે પડતું લઈશું તો પાણીનો કલર થોડો કાળો થઈ જશે. સાથે તીખાસ માટે પાંચથી છ તીખા લીલા મરચાં લીધા છે. મરચાં તમે તમારા તીખાસના ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો, પણ પાણીપુરીનું પાણી થોડું તીખું અને ખાટું મીઠું હોય તો લાજવાબ ટેસ્ટ આવશે. સાથે એક ઇંચ આદુનો ટુકડો અને પાણીને તીખાની સાથે ખાટું મીઠું બનાવવા માટે તૈયાર કરેલા આંબલીના પલ્પને એડ કરી દઈએ અને મીઠાશ માટે આઠ મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. ખાંડનું આ પ્રમાણ આંબલીની ખટાશ અને મરચાંની તીખાશને બેલેન્સ કરે છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડને પ્લસ માઇનસ કરી શકો છો. હવે બીજા મસાલામાં બે ચમચી શેકેલા જીરાનો પાવડર, બે ચમચી સંચળ પાવડર, બે ચમચી જલજીરાનો પાવડર. જો તમારી પાસે જલજીરાનો પાવડર અવેલેબલ ના હોય તો તેની જગ્યાએ થોડો ચાટ મસાલા પાવડર અને થોડો આમચૂર પાવડર એડ કરીને પાણીપુરીનું ટેસ્ટી પાણી બનાવી શકો છો.
હવે બધી જ વસ્તુને પીસવા માટે શરૂઆતમાં ચાર ટુકડા બરફના એડ કરી દઈએ. તો મસાલા પેસ્ટને પીસતી વખતે ત્રણ ચાર ટુકડા બરફના અથવા ઠંડુ પાણી એડ કરવાથી તેનો એકદમ સરસ લીલો કલર જળવાઈ રહે છે અને બધી જ વસ્તુને પીસી લઈએ. તો બધી જ વસ્તુ પીસાઈને આ રીતના સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો તેને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. હવે તૈયાર કરેલી પેસ્ટમાં આઠ કપ જેટલું પાણી એડ કરી દઈએ. હવે પાણીમાં સ્વાદ અનુસાર મીઠું અને બે મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને ફક્ત પાંચ જ મિનિટમાં આપણું પાણીપુરીનું તીખું અને ખાટું મીઠું પાણી તૈયાર થઈ ગયું છે. આ પાણીમાં તીખાશ હોવાની સાથે થોડી ખટાશ અને મીઠાશ પણ છે. હવે આ પાણીમાં બધા જ મસાલાની સારી એવી ફ્લેવર આવી જાય તેના માટે તેને ફ્રીજમાં બે કલાક માટે ઠંડુ કરવા રાખી દઈએ. બે કલાક પછી તમે જુઓ તો આપણું પાણી સારી રીતના ઠંડુ થઈને તેમાં મસાલાની એકદમ સરસ ફ્લેવર આવી ગઈ છે. તો આ પાણીને તમે આ રીતે પણ વાપરી શકો છો, પણ હું તેના એક સરખા ટેક્સચર માટે તેને ગરણીની મદદથી ગાળી લઈશ. તો પાણી સારી રીતના ગળાઈને તેમાંથી આ રીતના રેસાનો ભાગ નીકળી ગયો છે. તમે આ રેસાને ફેંકી ના દેતા, તેમાં સરસ સ્વાદ અને સુગંધ હોય છે. આગળ તેનો ક્યાં ઉપયોગ કરવો તે હું તમને આગળ બતાવીશ. હવે ગળાયેલા પાણીમાં થોડા કોથમીરના પાન અને બે થી ત્રણ મોટી ચમચી બુંદીને એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો આપણું એકદમ ચટપટું પાણીપુરીનું એક જ તીખું અને ખાટું મીઠું પાણી તૈયાર થઈ ગયું છે. હવે પૂરીમાં એડ કરવાનો બટેટા ચણાનો ટેસ્ટી મસાલો બનાવી લઈએ. તો તેના માટે મેં પાંચસો ગ્રામ બટેટાને મેં પહેલાં જ બાફીને છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો તેને હાથેથી મેશ કરીને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તો બટેટાને મેશ કરીને તૈયાર કરી લીધા છે. હવે તેમાં અડધો કપ જેટલા બાફેલા ચણા લીધા છે. ચણાની જગ્યાએ તમે બાફેલા કે ફણગાવેલા મગ કે પછી બાફેલા સૂકા વટાણાને પણ લઈ શકો છો. સાથે અડધા કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લઈશું. સાથે તીખાસ માટે બે મીડિયમ તીખા લીલા મરચાંના ટુકડા, અડધો કપ જેટલી ફ્રેશ ધાણા ભાજી લઈશું.
સાથે આપણે પાણીપુરીનું પાણી ગાળીને જે રેસાનો ભાગ હતો તે આપણે મસાલામાં એડ કરીશું. એનાથી આપણા મસાલાનો ટેસ્ટ સો ગણો વધી જશે. હવે મસાલામાં એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી સંચળ પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. જો ઘરમાં સંચળ પાવડર ના હોય તો તેની જગ્યાએ તમારે મીઠાનું પ્રમાણ વધારી દેવાનું. સાથે એક ચમચી લાલ મરચું પાવડર. હવે મસાલાને ચટપટો સ્વાદ દેવા માટે એક લીંબુનો રસ એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને બટેટા અને ચણાનો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ ટેસ્ટી મસાલા સાથે પાણીપુરી બનાવવા પૂરીમાં મસાલાને ભરી દઈએ. તો બધી જ પૂરીમાં મસાલો ભરાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે પૂરીને પાણીમાં ડીપ કરીને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા એકદમ લારી પર મળે તેવા મસાલા સાથે પાણીપુરીનું એક જ તીખું અને ખાટું મીઠું પાણી બનાવવાની જરૂર એકવાર ટ્રાય કરજો. લારી પર ખાવાનું ભૂલી જશો તે એટલું ટેસ્ટી બને છે. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.